તમારે ક્યારે જવાનું છે?
શુક્રવારે.
આજે કયો વાર છે?
આજે મંગળવાર.
વીકો વજ્રદંતી બે લાવવાની મોટી અને ફ્રેશ ડેટ. શુક્રવાર એટલે આજે કયો વાર?
મંગળવાર.
હા, બરાબર. કેવો પ્રકાશ છે? કાંઈ બાકી? હું જ છું. શું ધનજી પ્રભુ, કેવો પ્રકાશ છે? કોદર પ્રભુ,
ખુલ્લો પ્રકાશ આર પાર.
ચોપડો કોનો ચડે છે? ચિદાકાશનો. આ તો સારું, એમાં કંઈક હશે એટલે જ રાખતા હશો ને. હા, આપો. હા, એમાં એમાં કંઈક હશે લોચાને લાપસી. હમ. હમ. એટલે આવું અહમ રાખે તો એને કાંઈ ખબર ન પડે?
પડે પડે.
શું પડે?
પ્રકાશ તો ફૂલ જ છે. પ્રકાશ કોઈના પેલું અહમ તો હે જ નહીં.
એમ તેમ જ હું જ બસ,
તો તો અમુક ટાઈમ એવું અંદરથી શું હોય, જે અંદર હોય બહાર આવી જ જાય, ના બોલવું હોય તો આવી જાય, પણ જે અંદર અસર થયા વગર રહે નહીં પ્રભુ.
હું જ છું.
અહીંયા જે આવે ને પરમાત્માનો દર્શન થયા વગર રહે જ નહીં. અહીંયા પરમાત્માના દર્શન જ થાય, બીજું કંઈ ના થાય. અરે હું રાખે તોય પરમાત્મા સિવાય છે જ નહીં, હું છે જ નહીં, પરમાત્મા જ છે.
હું રહેતો સુધી કે એનું કંઈ કશું ક્યાંય હાથમાં ના આવે, એનું કશું કંઈ સમજાય નહીં. જ્યાં સુધી હું છે ત્યાં સુધી બધું વ્યર્થ.
વ્યર્થ. અને આખો પ્રકાશ કેવો છે? હા, બોલો મુકા પ્રભુ.
એકદમ પ્રભુ,
બોલો, કેવો પ્રકાશ?
એકદમ પ્રભુ, સહજ પ્રકાશ, સરળ પ્રકાશ, પ્રકાશી પ્રકાશ. પ્રભુ, આજે અમે જઈએ છીએ, બરાબર? પછી આવી જઈશું.
કેવો પ્રકાશ છે?
બસ આર પાર.
આપના તત્વબોધ, આપના તત્વ વિચારનો મેં મારા સપનામાં પણ કોઈ દિવસ મેં હું વિરોધ કરી શકું એમ નથી, કર્યોય નથી. વાણી ગમે તે બોલાય, આપનો વિરોધ નતો. વિરોધ પ્રભાવ એટલે અમારામાં એવી અહંકાર ભ્રાંતિઓ ભરી છે એટલે અમારામાં પ્રભાવ નથી એમ. આપણા તત્વ પ્રકાશનો વિરોધ નથી પ્રભુ, અને કરી શકું નહીં એવું અમારા
એ જે બોલ્યા તે સાંભળ્યું હતું કે નહીં?
આ એટલે
આ હજાર વાર અમે સાંભળ્યું પણ એનો કોઈ
આમાં ભાઈ
એટલે અમારા અહંકારના લીધે એમાં આપણા તત્વબોધનો તો
કોઈ પ્રભાવ નથી. હા હા, એ તો પછી આ આપણે કીધું એટલે કે છે ત્યારે વ્યક્ત થયું એ બરાબર હતું
ના પ્રભુ, એવું નતું.
ના, એટલે એ હા ભાઈ જેસંગ પ્રભુ, એમાં શું આ પ્રભુ શું કહે છે કે ભાઈ આખો પ્રકાશ છે એમ, બરોબર?
નહીં તો
એની અંદર આના છે ને મને નથી ને આના છે ને એવું કોઈ, હા એને હા એ હા
અને પ્રભાવ નથી ને છે એને નથી કહેવાય જ નહીં, અને પોતાના અહમને નથી એમ કહેવાય.
હા
હા, એમ જ કહેવાય.
આપણે એમ નથી કીધું કોઈને પ્રભાવ નથી એમ,
હા, તે અમે અમને
હા એટલે
જે કંઈ ભૂલ અમારી કહેવાની ભૂલને સ્વીકારીએ છીએ પ્રભુ. અમારો અહંકાર તો છે જ, છે છે
નથી નથી નથી.
કશું નહીં, કશું નહીં, અહંકાર કઈ વસ્તુ જ નથી.
એટલે આપનો પ્રભાવ ના હોય તો અમે એ ટકી જ ના શકીએ.
છ સન સચ્યો કર્યું.
ટૂંકમાં જેસંગ પ્રભુ
તમે આપે કહ્યું ને, પ્રભાવ છે એટલે જ અહીં રહ્યા છીએ.
એમ નહીં, એમ નહીં જેસંગ પ્રભુ, આના કોઈ શું કહેવાય તર્ક દલીલ નહીં, પણ આ સાંભળો તમે જેસંગ
દલીલ નહીં, આ તો પ્રભુ
ચર્ચા વાદ વિવાદ ન થાય.
પ્રભુ, હા વાદ વિવાદનો વિષય નહીં, જો એમ નહીં, સાંભળો જેસંગ પ્રભુ, એમ નહીં,
અને અમે સ્વીકાર્યું છે, સો સો ટકા સ્વીકારીએ છીએ પ્રભુ, આપનું જ સ્વીકાર્યું છે. સ્વીકારીએ નહીં તો અહીંયા રહીએ જ ટક્યા જેવું કરવા પ્રભુ.
શરીરથી
તમારે કોઈ સિદ્ધ કરવાની જરૂર નહીં. સાંભળો હું શું કે ના,
શરીરથી રહેવું એ રહેવું નથી, અહમથી ન રહેવું એ રહેવું છે. શરીરથી રહેવું એ રહેવું નથી, અહમથી ન રહેવું એ રહેવું છે.
હા એ રહેવું એટલે પહેલું પહેલા જ દિવસે પ્રભુ જે થયું ને કે ના આવ્યા હોય એવી રીતે આવજો, ના રહ્યા હોય એવી રીતે રહેજો અને ના જતા હોય એવી રીતે જજો. It means કે કોઈ અહીં આવ્યું નહીં, જયું નથી, બેઠ રહ્યું નથી, બરોબર? અને કેવળ પ્રકાશ એ એક પહેલા જ દાડે જેવું બોર્ડ લાગ્યું ને પ્રભુ, એવું જ અમને થયું કે આ લાગી ગયું, પતી ગયું, આવી ગયું આ પ્રકાશ સીધો. એટલે એટલે જેસંગ પ્રભુ સાંભળો, તમને કહું, આમાં કોઈને કશું કહેવામાં આવ્યું છે એવું નથી. તમે મારી સામું જુઓ, આમાં કોઈને કંઈ કહેવામાં નથી આવ્યું. મૂળ જે પ્રકાશ છે ક્લિયર થઈ રહ્યો છે એમ, અને એ નહીં થાય ને તો બીજો કોઈ કરી નહીં શકે એમ.
કેવો પ્રકાશ છે? હા બોલો, ફરીથી આગળ મુકા પ્રભુ બોલો.
હા, કે પછી પછી ક્લિયર નહીં કરી શકે કોઈ. કોઈ બી દુનિયાનું પુસ્તક હાથમાં લઈને આમ ખોલશો ને જેવું એવું ત્યાંથી દ્વૈતથી શરૂ થશે સીધું. અમે કાલે જ કીધું દીના મારી કીધું કોઈ બી કોઈ પ્રવચન કરનારા ગમે તેના આમ ખોલીને તમે સાંભળવાનું ચાલુ કરો ને એટલે સીધો સીધો દ્વૈતથી જ ચાલુ કરે.
અને અહીં એકદમ મીન્સ કે કોઈ જગ્યા એક સેન્ટેન્સની અંદર દ્વૈત ના આવે એમ, કશું કે ભાઈ જે છે એ જ છે એમ. એટલે આ ક્લિયરિટી એ રિયાલિટી છે પ્રભુ, કે જો અહીં તો થયું તો અહીં, ના થયું તો નહીં, એ રિયલ છે એમ. કારણ કે કોઈ ભરાઈ દે તમને, એટલે રિયલ શાંતિ પામવી હોય તો, બાકી તો કોઈ પ્રશ્ન નથી થતો.
શબ્દો એ શાંતિ નથી.
ના,
અહમ નથી એ શાંતિ.
Right right right. હમ હા, એટલે એ એ એ સ્વપ્ન પુરુષ નથી એમ.
એ પેલું કહેતા હતા તમે ગાંઠિયાનું.
હા, એ પ્રભુ એમને કહ્યું અત્યારે.
વાત થઈ?
હા, વાત થઈ.
બનાવે છે ને?
હા, બનાવે. નવીન પ્રભુ ફોન કરી પૂછી લઈએ અત્યારે.
કેમ પૂછી લઈએ?
નવીન પ્રભુને પૂછવું પડે.
પૂછ્યું નથી?
ના, રાતે નતું પૂછ્યું, અત્યારે એટલે અમે રાતે ફોન કર્યો તમને.
નથી પૂછ્યું. તો બનાવવાના હોય
તો અમે એમને અત્યારે લખાઈ દઈએ.
તો મોહનથાળ અને ગાંઠિયા આગલી સાંજે બનાવી.
હા, એટલે સાંજે જ બનાવો, ઓગણીસ તારીખે.
હા, એ તો આગલા દાડે.
એટલે સવારે તો પછી એને પૂરી શાક દાળ ભાત જ બનાવવાના
બનાવવાનું રહે. તમે ફોન કરી કહી દઈએ અને એનું પેલું કેન્સલ કરીએ જ કરી દઈએ.
હા જી. એટલે આવડતા જ હોય ને તો.
હા, તો આવડતા જ હોય, એ તો કહેશે જ કહેશે.
ગાય છાપ.
હા, ગાય સાહેબ બેસન.
સારું આવે?
હા, ગાય સાહેબ બેસન સારું આવે. ગાય સાહેબ બેસન તો સરસ.
ના, એ એ બધું પેલા એનો જ વિવેક કરવાનો.
કેમ છે બાળકો પણ?
સારું હે પ્રભુ.
એમ
કાલ તો ફૂલ રમતા હતા.
એમ ખાઈ પીએ છે?
હા, ખાઈ પીએ બધું કરે.
ઊભા થાય?
હા, ઊભા. એટલે ઊભા નહીં થતા, ખાલી આમ અંદર બેડમાં ને બેડમાં આટા મારે એમ.
પડખું ફેરવી
પડખું ફેરવે.
ઊભા નથી.
પેલા તો
પાટો બાંધેલો છે ને, પાટો બાંધેલો એટલે ઊભા નથી.
એટલે આમ રોજ આવી ગઈ?
હા પ્રભુ, રોજ આવી ગયો.
એ તો કાલે પ્રભુ ડ્રેસિંગ થશે કાલે.
કાલે પાકું ખબર પડશે.
પાકું ખબર પડશે.
કાલે ડ્રેસિંગ છે.
આ પાટા ખોલવાના કાલે.
હા હા.
કાલે ખોલશે એટલે બધા ફરી
હમ. પણ તો સારું હોય તો જ ખોલે ને.
ના, એ તો એવું
જોવા માટે અમુક
જોવા માટે ડ્રેસિંગ કરે ને પ્રભુ.
જોવા માટે પછી જો થોડું લાગશે તો ફરતી કરશે, ફરતી બધા બાંધશે પાટા.
હા.
અને સારું હશે તો નહીં બાંધે એમ.
ના ના, એ તો પાછું ડ્રેસિંગ કરીને દવા લગાડીને.
દવા લગાડીને પાછું ફરીથી થોડુંક બાંધે.
હજુ ઇન્ફેક્શન ન લાગે બધાનું એ ના પાડવાની બધાને.
હા, એ તો
હા પ્રભુ, કોઈ નહીં જવાનું.
શું મુકાપરું બોલો?
એકદમ પ્રભુ ક્લિયર.
ઓમ ઓમ ઓમ.
આ આ- આ હુંવાળાને તો કઈ લાભ ન થાય ને?
ના પ્રભુ, જો તમને એક વાત કહું પ્રભુ, પ્રભુ
હું હું છે જ એટલે હું રહે જ નહીં એમ. અને સંપૂર્ણ શાંતિ થાય.
જે બી કરોડો આયા હશે ને, જે બી કરોડો આયા હશે ને,
આનંદ પ્રભુ,
જે બી કરોડો આયા હશે ને એને પ્રભુ જે બી કરોડો આયા હશે ને, જેણે એક જ વાર પ્રભુને મળ્યો, એક જ વાર દર્શન કર્યું છે, એણે પ્રભુના મુખે
ફરીથી.
જય પ્રભુ.
એક જ વચનામૃત સાંભળ્યું હશે ને, કે મહાચિદાકાશ શબ્દ સાંભળ્યો હશે ને, તો એ એની અંદર ઘોર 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 થઈને એક દિવસ જાગી જશે પ્રભુ.
હવે હોમા
ગોળ ગોળ ગોળ
આમ ચક્રીથી ફરી સુદર્શન ચક્રની અંદર અને એ એની અંદર જાગી જશે પ્રભુ.
ગાંઠિયા બનાવી દેવાના.
અમારું એવું છે કેવું, એક જ વાર મળ્યો હોય, દાખલા તરીકે હું પહેલી વાર નિકોરામાં મળ્યો
હા હા, ગાંઠિયા બનાવવાના ચારસો પાંચસો,
એની અમિત અંતઃકરણમાં
હતો પ્રભુને, બરોબર, પછી કદાચ ના બી મળ્યો હોત ને,
બરોબર?
ખાલી દિવાળીમાં.
મીન્સ છે આ આ
હા, ખાલી દિવાળી પૂરતી.
બેસતા વર્ષે તો જે છે જ.
સ્વયં પ્રકાશ બ્રહ્મ વાક્ય છે, એને ગમે ત્યારે એનો
હા હા, દિવાળીના દિવસે
હા,
પ્રકાશ થાય એના.
આપણે ગાંઠિયા બનાવી દેવાના, બરાબર? પૌવા કેન્સલ કરી ગાંઠિયા અને મરચાં.
એ અંદર અંતઃકરણની અંદર અમિટ છાપ થઈ જાય પ્રકાશની.
તો એ સામાન કેટલું જોઈશે મને લખાઈ દો.
હા, અને એ ઉગ પ્રભુ.
શરૂઆતમાં કોઈ નવા ભાવિક આવ્યા હોય, એ પ્રકાશ લીધો ના હોય, તત્વબોધ જાણતા ના હોય, પણ અહીંયા પ્રભુના દર્શન કરીને તત્વબોધ સાંભળે ને,
હા, મને લખાઈ દો કેટલું જોઈશે.
ઓછા
તો એ જે સ્વયં પ્રકાશમાંથી જે પ્રકાશ આવ્યો હોય ને, તો એની અંદર અંતઃકરણમાં અમિટ છાપ થઈ જાય.
તો કેન્સલ કરી દો. હા, પાંચ કિલો લોટના, બરાબર.
અંતઃકરણમાં
અમિટ જે ભૂસી ના શકાય એવી છાપ રહી જાય, છાપ પડી જાય.
અને મરચાં વઢવાણ કેટલા જોઈશે?
પણ એ વસ્તુ છે જ એનું ક્યાં
હા
એટલે એને
કહેવાની છે, અને નથી એ નથી ક્યાં
હા,
બરાબર.
કહેવાનું છે.
બીજું અજમો
એટલે ક્લિયર જ છે પ્રભુ.
આજે વસ્તુ અનુભવ પ્રકાશ
પણ એમ કે જો ભાસ સાપેક્ષ એવું કહેતા હોય ને કે અહમ વાળાને અહમ વાળાને બી પ્રભુ એ વસ્તુ અંદર એકદમ ઊંડાણથી જુઓ ને તો એ બધા સ્વીકાર પ્રભુ એક એક વ્યક્તિ સ્વીકારે છે.
એક મિનિટ લખી દો. હા, બોલો બોલો.
જે બી ભાવિકો આવે છે ને એને એમાં પ્રભુ ઘણા બધા ભાવિકો મેં જોયું
અજમો સો ગ્રામ. પછી હા, મરી સો ગ્રામ.
સાધુ કરતા સારા હોય, સાધુ કરતા
હમ
હા, મરી પચાસ ગ્રામ.
સારા હોય, એને ભગવા પહેરી લીધા એના કરતા ભલે
પછી ખાટા સોડા જોઈશે?
તે બીજો
ગ્રહ
ખાટા સોડા જોઈશે?
શબ્દ શું બોલ્યા
સાધુ કરતા સારા હોય,
હા,
પછી?
જ્યારે ભગવા પહેરી લીધા હોય ને એના કરતા એ લોકો સહજ સરળ હોય છે.
ટાટા સોડા જોઈશે? નહીં હોય કદાચ.
આ મને આ બધાને જોવું ને ગોવામાં પ્રભુને મારી બધા જે પ્રભુ જોડે ટ્રેનિંગથી તૈયાર થયા છે કે સત્યતા રાખવી જોઈએ, નીતિ રાખવી જોઈએ, આ રાખવું જોઈએ, એ બધા ભાવિકો ખરેખર ભલે નાની મોટી કોઈ કમી કમજોરી હોય પ્રભુ, પણ ખરેખર બધા બહુ મિલનસાર સરળ છે, સરળ છે એમ, એમની જોડે રહીને તકલીફ ના પડે.
હમ ખાટા સોડા સો ગ્રામ. હા, લખી દીધું. જો લોટ પાંચ ગ્રામ, પાંચ કિલો, બરાબર? લોટ પાંચ કિલો, મરચાં અઢી કિલો, અજમો સો ગ્રામ, મરી પચાસ ગ્રામ ને ખાટા સોડા સો ગ્રામ, બરોબર ને?
કેટલું સહજ વાતાવરણ.
હા બિલકુલ છે છે પ્રભુ.
હા, એટલે ઓગણીસ તારીખે
એ તો
મહાચિદાકાશ સ્વયં પ્રકાશ
બનાવી દેવાના,
જેમ એ
સંપૂર્ણ પ્રકાશ.
મોહનથાળની હાથે.
ટૂંકમાં પ્રભુ એ જે જે નિકોરાથી કે જ્યારથી પ્રભુ પધાર્યા આ દેશમાં
ઓકે, જય પ્રભુ.
બેસતા વર્ષનું અલગ છે ને,
અને જે મહેનત થઈ ને એનું પરિણામ છે એમ,
બેસતા વર્ષનું તો પૌવા જ છે, એ અલગ છે.
એટલે એ અલગ છે ને,
એનું પરિણામ છે.
બંનેનું
ક્વોન્ટિટી અલગ અલગ
એ ડિફરન્સ અમે ફરીએ ને બધે એટલે દેખાય પ્રભુ કે ડીંડવાણું નથી એમ,
ક્વોન્ટિટી અલગ અલગ છે બંને, એટલે એટલે આમાં લેતો જ. હા, જય પ્રભુ. ઓમ ઓમ ઓમ.
ડીંડવાણું નથી.
વાત થઈ ગઈ પ્રભુ, બનાવી દેશે અહીં.
આગલી સાંજે બે ગાંઠિયા ને મોહનથાળ બે,
હા, આગલી સાંજે ઓગણીસ તારીખે. હા, ગાંઠિયા છે, લખાઈ દીધો સામાન. લોટ
અને બેસતા વર્ષે જો ગાંઠિયા આપવા આપવા હોય તો એટલા બનાવી દેવાના.
તો પછી ડબલ બનાવવા પડે.
હા એમ કયો?
તો લોટ, હા, બાર કિલો લોટ લઈ લઈએ.
હા કયો
એ અલગ અલગ રાખીએ ને પ્રભુ, અલગ અલગ.
અલગ.
હા, એ બરાબર છે. દિવસે
આ તો બીજું શું રાખશો બેસતા વર્ષે?
એટલે બેસતા વર્ષે પૌવા બરાબર છે.
પેલા રામા એ આનંદ પ્રભુ, મામા પ્રભુ,
એ મામા પ્રભુ
બેસતા વર્ષે તો બધા ભાવિકો આવવાના.
એટલે પૌવા બરાબર કોઈ દિવસ
બેસતા વર્ષે એટલે આ ગાંઠિયા જ નહીં ને, એ બીજું રાખવાનું કે હા, તો શું રાખવું છે?
એટલે ભલે બે અલગ અલગ વાંધો નહીં. બધાને અંત
જેમ તમે ગાંઠિયાની પેલી કરી
ના, એટલે
એટલે પૌવા બરાબર છે.
એટલે ગાંઠિયા તો બનાવશે.
હાલ બેસતા દિવાળી દિવસે ગાંઠિયા રાખશું.
પૌવા બરાબર છે એમ, બરાબર.
દિવાળીએ ગાંઠિયા પ્રભુ અને બેસતા વર્ષે પૌવા બરોબર છે, કારણ કે એ વખતે બહુ વધુ ભાવિક હશે.
વધારે
બરાબર, બરાબર છે.
એટલે પૌવા
બધાનો ભાવ, આપણે એકનો ભાવ ના ચાલે, બધાનો ભાવ જોવો પડે.
પ્રભુ એક વિવેક કરવાનો છે.
ચાલો.
અનિલ પ્રભુ અને ચિરાગ પ્રભુએ નર્મદા એક જગ્યા લીધી છે, માલસર.
કોણે કોણે?
અનિલ પ્રભુ અને ચિરાગ પ્રભુ, અમાર બ્રધર.
એટલે બે જણા ભાગીદાર.
હા ભાઈ, જગ્યા લીધી છે. ઉદેશમાં આ ત્યાં ઘણા બ્રહ્મચારીઓ કહેતા હોય છે કે અમારે આવીને શિયાળામાં રહેવું હોય છે, એટલે એ કંઈક કુટિયા બનાવવાનું એવું વિચારે છે, એટલે ખાલી આપની જાણ ખાતર માલસરની અંદર છે પ્રભુ.
માલસર ક્યાં આગળ?
આપણે ભરત પ્રભુનો અને વિદ્યાનંદ ગિરીનો આશ્રમ ખરો ને, એની વચ્ચે.
એ તો આપણે પહેલા જો વાત થઈ જ જગ્યા લીધેલી એ તો વાત થઈ.
હા, એ કહેલું આપને, આપને કહેલું, પણ હવે એમ કે ત્યાં ચિરાગ પ્રભુ પેલું બનાવવાનું વિચાર ચાલુ કરે છે.
એટલે કેવી રીતે, કેવી ઢબનું બનશે?
એ એ પ્રભુ આમ સીધી જગ્યા છે, નાની છે, એટલે કુટિયા પહેલી એક બનાવશે બરોબર, પછી લાઈનમાં આમ છ ફૂટની જગ્યા છોડીને આમ કુટિયા કુટિયા, આમ શું બ્રહ્મચારીઓ આવે ને તો એ લોકોને અલગથી એકલાને રહેવાનું હોય, એટલે ઘણા કહેતા હોય છે કે અમારે શિયાળો જ્યાં શરૂ થાય ને ત્યાં આવતા હોય.
એટલે કીધું એક એક જ દિવાળી.
હા, દિવાળીનું કહી
બેસતા વર્ષે પછી પૌવા એમ.
પૌવા એટલે બે અલગ અલગ જ લખાયું છે. બેસતા વર્ષનું અલગ લખાયું, દિવાળીનું અલગ લખાયું.
કીધું વાત થઈ?
હા, વાત થઈ.
હા, એ એ રીતે કુટિયા લાઈનમાં સૂર્યનારાયણ પૂર્વ દિશા તરફ મોઢા રાખી અને એ રીતે બનાવવાનું વિચારણા કરી છે.
એટલે નર્મદા તરફ મોઢા.
નર્મદા, હા, એટલે આપણા
નર્મદા તરફ જ થયું ને.
હા, એટલે મણિપ્રભુ ખરું, હા, એ નર્મદા તરફ, નર્મદા તરફ મોટું રાખી અને બનાવવાનું વિચારે છે. હા, સેવા માટે કોઈ આ લોકોને આવવું હોય, કોઈ બ્રહ્મચારી બે ચાર મહિના રહેવું હોય, આ તે રીતે.
હા હા,
ઉપરથી શરૂ કરવાનું, ઉપરથી.
હા, ઉપરથી ઉપરથી.
અને કાલે લેવા જવાના સામાન બધો, કાલે લેવા જવાના છે સવારે. એટલે જયંતિ પ્રભુ સવારે આવી જશે, ડાયરેક્ટ આવવાના.
જયંતિ પ્રભુ, ચીનુ પ્રભુ?
ચીનુ પ્રભુ નથી આવવાના.
નથી આવવાના.
ના, એટલે પેલા લઈશું અમે, નટુ પ્રભુ છે ને એ આવશે, મામા પ્રભુ આવવાના છે.
મામા પ્રભુ છે, હા, બસ.
મામા પ્રભુ આવવાના. એટલે એમને હાથે લઈ લઈશું. ચાર.
શું કે છે ઉપરથી?
પેલી સેવા અહીંયા છે.
એટલે જે ઉપરથી આમ આવે ને ઢાળ, એટલે ઉપરથી બનાવતા બનાવતા એવી રીતે.
ઉપરથી પેલા.
હા,
આવતો વાર લાગે.
એ બધું આવી રહે.
આમ નીચું નીચાણવાળું છે એટલે હંમેશા પૂર આવે ત્યારે પાણી આવે જ છે.
થોડા ઉટલા એ તો એવી મેં કીધું જો ત્યાં કે લાકડું ના વાપરતા, બરોબર? અને કદાચ નર્મદા મૈયા કોઈ વાર હવે એ લોકો વોચફુલ બે ચાર વર્ષથી રહે છે પ્રભુ. પહેલી વાર જે સત્યાવીસ લાખ ક્યુસેક સંગાત છોડી દીધું ને, એવું હવે નહીં કરતા, પાંચ પાંચ લાખ ક્યુસેક છોડે છે. એટલે હવે એવું નહીં થાય. એટલે આ વખતે અમે જે અમારી એંગલો ખરી ને ત્યાં સુધી જ આવ્યું હતું, પછી આગળ નહીં આવ્યું પ્રભુ. એટલે હવે એ લોકો વોચફુલ રહે છે, છતાં એ તો કુદરત તો કુદરત છે પ્રભુ, બરોબર? છતાં ત્યાં આગળ મેં કીધું એવું કરવાનું કે કદાચ આવે નર્મદા મૈયા તો અંદર આવીને નીકળી જાય, ખાલી સાફસૂફ કરવાની રહે એવી રીતે એમ, એવું સાદું સિમ્પલ એમ.
ઊંડાને પોળા પાયા કરે ને તો રે.
હા, એ તો વાંધો નહીં આવે, હા, ધોવાય નહીં.
ધોવાય નહીં એવું. એનો ફોર્સ તો હોય છે ખૂબ.
હમ ફોર્સ તો હોય તો પછી હમ
પરમ શાંતિ બનાવ્યું ને એવું હોય ને અલગ નહીં.
અને એ જે પૂરની સાઈડમાં જે પાળી છે ઊંડી અને પોળીને ઊંચી કરી હોય ને,
હમ હા, એટલે એ રીતે કરવાના, એ સલાહ લઈને કરવાના છે પ્રભુ.
પાણી આગળથી નીકળી જાય. અચ્છા.
મણિપ્રભુ આપી દીધું પ્રભુ, મણિપ્રભુ આશ્રમ આપી દીધું પેલા ગજાનન આશ્રમ વાળાને.
કોને?
ગજાનન આશ્રમ હતો ને આપણા ગામમાં, ગજાનન.
ગજાનન આશ્રમ ક્યાં હતો?
એ આપણે પેલા આપણે એ આવતા ને પેલા છોકરાઓ બધા એની હોટલની સામે.
હા હા, ગજાનન ગજાનન હા, બાળકો.
ગજાનન. હા, આપણે ત્યાં હા,
એટલે સંસ્કૃત બધું, પાઠશાળા ને બધું એ લોકોને
એ લોકોને આપી દીધું.
એ લોકો આપ્યો છે ને? શું આપ્યો?
એ કે સેવા સિત્તેર લાખ આપી એવું કઈ છે.
બરાબર. હા,
પણ હવે મણિપ્રભુ એવું કહે કે હું એક રૂમ બનાવું, મારી સેવા પેલા ભરત પાસે લઈ લઉં, એમાં જે મારી સેવા હતી તે ને હું એક રૂમ બનાવીને હું અહીંયા જ રહેવાનો છું, હું હવે તો અમદાવાદની મને નહીં ગમે એવું કંઈ વાત છે.
પણ એ તો ગજાનંદ વાળાની પરમિશન જોવે ને.
ના, પણ હવે હવે બીજી નાની જગ્યા લઈને એમ કે હું એક રૂમ બનાવી દઉં.
એમણે લઈ લીધું. બીજી જુદી.
હા, હા, એવું કહેતા છે.
બીજી જગ્યા. ત્યાં જ માલસરમાં.
હા,
બરાબર. આ આ બધી જગ્યાઓ આપણે બધે ફર્યા, હિમાલયથી કન્યાકુમારી, જગન્નાથપુરી, દ્વારકાના, આખું ભારત. તો સબભૂમિ ગોપાલ કી બધું દિવ્ય અલૌકિક સત્ય સુંદર બધું જ એ એ એ જ છે.
હમ હા, બરોબર બરોબર
મહાચિદાકાશ સ્વયં પ્રકાશે છે, એ તો બરાબર. આ જગ્યા કેવી?
પ્રભુ? અમે કેટલી વાર ભાવિકોને બધા પૂછો, અમે કીધું કીધું અત્યાર સુધી જે જગ્યા હતી ને એમાંથી સર્વશ્રેષ્ઠ જગ્યા અમે બધા ભાવિકને કહીએ, કેટલા નહીં કીધું અમે એમ. સવાલ નહીં પ્રભુ, આ તો એકદમ મને એમનો ભાવ બી બહુ એ છે.
અને કોઈ એમ કે કાંઈ હિમાલય, ગંગા, નર્મદા નથી તો
એ ક્યાં પ્રભુ,
એ બધું આવી જાય મહાચિદાકાશ સમય
એને એ બધું આની અંદર સમાઈ જાય છે.
સમય
શું એ બધું?
એ બધું આની અંદર સમાઈ જાય છે પ્રભુ. આ જે પ્રકાશ છે ને, મૂળ એ વ્યવસ્થા એક પ્રકાશ માટેની જ હતી ને એમ,
સહસ્ત્ર ગંગા સ્નાન.
પ્રકાશ વ્યવસ્થા છે.
તો પ્રકાશ તો અહીં છે જ એમ.
જે દર્શન કરવા એ થાય એવા છે.
હે?
જે દર્શન કરવા એ થાય એવા છે.
હમ હમ પોતાને ગમે તે માનતો હોય, ગમે તે જાણતો હોય, ગમે તે કરતો હોય, ગમે તે રહેતો હોય, ગમે ત્યાં ગમે તે, તે ઉઘાડો પડી જાય કે નહીં?
હા બિલકુલ. આ વશિષ્ઠ પ્રકાશ.
કે આ મારી મારી પોલમ પોલ કાંઈ નથી અને જો હે સો હે.
હા, એ તો સવાલ. હા,
શું શું તમે આમ કરો છો ને, આમ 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 શું તમને તમને તમે આમ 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 કરો છો?
તમને તમને કે
અમે
અમે આ કીધું
અશાંત અશાંતિને દુઃખનું ચાલુ રાખવું ને પછી કે મને અશાંતિને દુઃખ છે, એવું ચાલે ને ડબલ રોલ. શાંતિને દુઃખ છે જ નથી, પછી તેનું કરવું છે ને પછી કે મને શાંતિને અશાંતિ, એટલે શાંતિ અશાંતિને દુઃખ છે. હવે એવું બધું કેવી રીતે ચાલે? બાકી કંઈ કરવા પણ નથી, જે છે તે છે જ. આનંદ મંગળ.
એટલે એમ કે અમારું જો હે તો હે, એમ કેવું છે.
પરમાત્માનો જો હે તો અમારે ક્યાં છે?
તમારે વહેલા જવું હોય જાઓ, અઠવાડિયા પછી લેજો ટેસ્ટ.
ના ના,
આ તો આઈડિયા તો આવી ગયો ને.
બરાબર છે તો.
તમારે જવાની ઉતાવળ હોય તો, કામ હોય તો
ના ના, કોઈ ના ના,
ત્યાં લઈ લેજો બધું.
હા લઈ લઈશું.
હા લે
હું હાથ કરીને આવું.
હા.
બધા જ સિવાય આટલા શું કરશે?
કોણ?
આ વચ્ચે જ પકડો એટલે
એમને એમને અહીંથી અહીંથી લો અને આમ આમ નાખી દો આખું આમ.
વચ્ચે પકડાવો
ના, વચ્ચે વચ્ચે ના પકડો, વચ્ચે એમ જ લેવા દો.
અહીંયા કઈ ગણો.
ક્યાં છે છેડો? ક્યાં છે?
ના ના, વચ્ચે ના પકડજો.
ભલે
એક આ છેડો લઈને આમ નાખીને ભાઈ એને બીજા નામ માટે
ત્યારે પાસે તે સાફ કરે.
હવે તો વાળી કાઢવાનું છે. આ બધું તેમાં રહેવા દો. આ સહેલી વસ્તુ, આ ઈઝી થઈ જાય. બરોબર. એમને એમ નહીં, તે મૂકી દો તમે. બસ બસ, લો લો.
એકાદ જણ હોય તો એ પછી આમ જ ને,
હા પકડાવો.
હવે એમ જ
આમ જ એ આમ
અહીં પકડો તમે, એ છેડો પકડીને ત્યાં જતા રહો.
બારો એમ નહીં, હજુ ભેગું કરવા દો. આ પેલા ભેગું કરવાનું.
ભેગું ના કરશો.
ભેગું નહીં, આમ જ આમ જ
ઉભા રહો, ઉભા રહેજો.
કરી દેવાનું. જેવું થાય એવું વાંધો નહીં.
ના ના, જેવું થાય એવું એટલે નીચે મૂકી દો છેડો.
એને કાંઈ વ્યવસ્થિત કરે, વ્યવસ્થિત ભાવે. બે દાડા હોય એટલે અમે પોતે છૂટ આપીએ.
આવી ગઈ તમારે?
એ ત્યાંથી જ મેચ કરો.
આવી ગઈ, આવી ગઈ.
હાજે હું વાળવા આવું છું ને એટલે આને પોળું કર્યા પછી આમ આમ નહીં કરતો, કારણ કે થોડી વારમાં પછી કીધું પાછળ વાળતું હોય જ, સો વાગ્યા હોય એટલે.
હા હા હા, હોય.
હા, પછી એમને એમ જ રાખું. થોડી હું તો છ વાગે પાછું જોયું,
હમ
કાલ કરે તો આજ કરે, તો પાછળ વાળું અમુક કરે બે કલાક કરે છે. કોઈ ના વાગે, હું તો હવે છ વાગે પાછી દઉં. એક્ઝેક્ટ સાત વાગે તો સંડાસ જવાનું થઈ ગયું.
એ લાઈટો ચાલુ છે, અહીંથી બંધ કરો. કઈ સ્વિચ હોય છે બતાવો.
ભાઈ, આ બધી કરી દીધી શું કરે અત્યારે? અત્યારે બધી કરી દીધી બધી. અત્યારે ક્યાં કશું હોય અત્યારે?
એ વાંખવાનું કાલ તો રાત્રે નતું વાંખ્યું.
શું?